સમગ્ર દેશમાં આજે રામલલ્લાની પ્રતિષ્ઠાને લઈ લોકોમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. સમસ્ત નગરજનો ભારે હર્ષોલ્લાસથી ભક્તિના રંગે રંગાયા હતા. આ પ્રસંગે મહુવા શહેર અને તાલુકામાં સવારથી જ વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં શહેરમાં વહેલી સવારે પ્રભાત ફેરી યોજાઈ તથા કાગબાપુ ચોક ખાતે બિપિનભાઈ સંઘવી ગ્રુપ દ્વારા અયોધ્યા લાઈવ દર્શન માટે સ્ક્રીન તેમજ હવનનું આયોજન કરી પ્રસાદી વિતરણ કરવામાં આવી હતી. તો મહુવા ગાર્ડન છત્રી ગ્રુપ દ્વારા સુંદર મજાના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીજીનગરમાં ભવ્ય રેલીનું આયોજન, અખંડ રામધૂન મંદિર, મોમાયમા મંદિર, ખીમનાથ મહાદેવ મંદિર, સોમનાથ મહાદેવ મંદિર, રામપાસ રહો જગ્યા સહિત અન્ય મંદિરો ખાતે પણ પૂજા અર્ચના કરી અને આ પ્રસંગને દીપાવવામાં આવ્યો હતો. આજના પાવન દિવસે બપોરે ચાર કલાકે મહુવામાં ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર મહુવાવાસીઓ જોડાયા હતા. સાંજે સાત કલાકે તમામ મહુવાવાસીઓએ પોતાના ઘરના આંગણે દીપ પ્રાગટ્ય કરી અને ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને વધામણી આપવામાં આવી હતી. જ્યારે ફટાકડાની આતશબાજીએ સમગ્ર મહુવા પંથકમાં આજે દીપાવલીની યાદ તાજી કરાવી હતી. મહુવાના વિવિધ સંસ્થાઓ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમો અને સમૂહમાં પ્રસાદના આયોજન પણ ખૂબ જ મોટી સંખ્યામાં કરવામાં આવ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મહુવા પોલીસ વિભાગ દ્વારા સમગ્ર મહુવા શહેર અને તાલુકા વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને round the clock police patrolling કરવામાં આવ્યું હતું.
હું અમૃતરાવ નાથુરાવ બારોટ, પ્રોવિન્સા બારોટ સમાજના મહુવા બારોટ સમાજના પ્રમુખ. અમે આજે રામલાલાની જે પાંચ પ્રતિષ્ઠા અયોધ્યામાં મૂર્તિની થઈ રહી છે અને બધા બારોટ સમાજ વતી અમે બધા આજે પ્રસંગને ઉજવીએ છીએ. અને અમારા ઇતિહાસના જે ચોપડા છે બધા બારોટ સમાજ પાસે બધા અઢારે વર્ણના છે, એમાં બધાના આજે આ પ્રસંગને અમે એને અંકિત કરી અને આ પ્રસંગમાં અમે બધા સહભાગી થયા, એનો અમને આનંદ છે. એટલે રામલાલાની આ જે દિવ્ય પ્રસંગના હિસાબે સમાજ બધો ભેગો થયો છે, એના અમને બહુ આનંદ છે.
જય સિયારામ તથા જય શ્રી કૃષ્ણ. સર્વ મહુવાવાસીઓને જણાવવાનું કે કેબિન ચોકમાં જૈન દેરાસરમાં ખાંચામાં આવેલ મોમાઈ માતાનું મંદિર છે. આ મંદિર બે હજાર એકમાં પ્રતિષ્ઠા થયેલી છે.
અને આ રામોત્સવ નિમિત્તે અહીં બે દિવસનો કાર્યક્રમ રાખેલ છે. આજે મહાઆરતી, કાલે સવારે યજ્ઞ, બપોરે પ્રસાદ અને રાત્રે મહાઆરતીનું આયોજન કરેલ છે. અને અહીં મંદિરે બે વર્ષથી દરરોજ સવારે નિત્યક્રમ યજ્ઞનું આયોજન કરીએ છીએ, તો સર્વને પધારવા અમારું ભાવભર્યું નિમંત્રણ છે. જય સિયારામ.
સમગ્ર દેશમાં આજરોજ પ્રભુ શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે મહુવા તાલુકાના બંદર ગામે પણ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા રામલલ્લાના આગમનને લઈ અનેરા ઉત્સાહ સાથે પૂજા અર્ચના કરવામાં આવી હતી. અન્ન ભેગા તેના મન ભેગા તેવા આશ્રય સાથેના સમગ્ર ગામ ધુમાડો બંધ રાખીને સમૂહ ભોજન પ્રસાદ પણ લેવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં દીપકભાઈ બાંભણિયા, વિનોદભાઈ ચાવડા, ભાવેશભાઈ ગુજરિયા, રમેશભાઈ ડોણાસિયા, ભૂપતભાઈ ઢાપા તથા અન્ય સાથી મિત્રો તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ યોગેશ ઢાપા, પ્રેસ પ્રતિનિધિ, મહુવા.
આજરોજ બંદર ગામને આંગણે બંદર ગામને આંગણે અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આવો સુનેરો અવસર પાંચસો વર્ષ પછી આવ્યો છે આખા ભારતમાં. એ નિમિત્તે બંદર ગામના સમસ્ત ભાઈઓ, બહેનો અને નાના નાના બાળકો આજે ભગવાનની નગર યાત્રા, પછી મહાઆરતી, મહાપૂજા અને જમણવારનું આયોજન સમસ્ત ગામનું છે. એને અનેરા અવસરમાં અમે આજ ઉજવીએ છીએ. જય શ્રી રામ, જય શ્રી રામ. એક બેન કો.